નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ ચૌદ. આ પાઠનું નામ છે જન્મોત્સવ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ ચૌદમો. આ પાઠનું નામ છે જન્મોત્સવ. તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો વિકલ્પ, લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે તેની લોકો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે? જવાબમાં આવશે ઓપ્શન એ, વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય ઊભું થવાનું હતું. બીજો પ્રશ્ન, આ પાઠમાં લેખક શું કહેવા માગે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, સમાજની જુદી જુદી બે પરિસ્થિતિનું ચિત્ર રજૂ કરવા માગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, હાવ બેઠો રીએ ઈમ કરવું કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માંગે ઈમ કરવું છે? આ વાક્ય કોણ બોલે છે? તો જવાબમાં આવશે, હાવ બેઠો રિયો ઈમ કરવું કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માંગે ઈમ કરવું છે. આ વાક્ય વેલજી ડોસો બોલે છે. બીજું વાક્ય, ફગફગ્યો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની? જવાબ, ફગફગ્યો દીવો બુઝાઈ જવાની સાથે બાળકનું રુદન બીજી ઘટના રૂપે ગાજી ઉઠ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી તે જણાવો. જવાબ, અસિત વીજળીથી અસિત વીજળીની મદદથી કૃષ્ણ જન્મની તરકીબ રચી હતી. રાત્રિના બાર વાગ્યે કિનખાબનો પડદો ખુલે, આકાશમાંથી તેજનો પુંજ અવતરે, એ સાથે ઝબકારો થાય, ત્યાં દેવકીના ખોળામાં બાળક જોવા મળે. કારાગૃહમાં અંધારું પથરાઈ જાય, સાથે જ ઝાલર, મંજીરા, કાંસાને શંખનો ધ્વનિ સંભળાય. બિલાસના સૂર વાતાવરણને વધુ આહલાદ બનાવે એવી તરકીબ અસિત રચી.
બીજો પ્રશ્ન, કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા? શા માટે? જવાબ, કાનજી અને દેવજી બાળકને લઈને ઘૂંટણ ઘૂંટણસમા પાણી ડહોળતા વેલજી ડોસાને ઘેર જતા હતા. વેલજી ડોસા નવજાત શિશુના ટાટિયા વાળી આપવાનો ધંધો કરે છે. ટાટિયા વાળવા એટલે બાળકને આજીવન અપંગ કરી દેવું. કાનજી અને દેવજી બાળકના ટાટિયા વળાવવા જતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. પેલો પ્રશ્ન, નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. જવાબ, અસિત પોતાના ટેકનોલોજીકલ જ્ઞાનના આધારે વીજળીની તરકીબથી કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય નિજ મંદિરમાં ખડું કર્યું હતું. આકાશમાંથી તેજનો પુંજ અવતરતો દેવકીના ખોળામાં બાળકરૂપે ઝૂલવા લાગ્યો. એકાએક કાંસા, ઝાલર, મંજીરાને શંખનો તુમુલ ધ્વનિ થયો. બહાર બેઠેલા રામદીર બહાર બેઠેલા રામદીન શરણાઈવાળાએ પ્રભાત નહોતું થયું છતાં પ્રભાતના બીભાસ સુર છેડ્યા. મુખિયાજીએ તૈયાર કરેલા અન્નકૂટમાં પણ રંગોની યોજના ચતુરાઈપૂર્વક કરી હતી. વસુદેવ કૃષ્ણને લઈને ગોકુળ જવા નીકળ્યા. દેવકી કરગરવા લાગી. આખરે વસુદેવે કૃષ્ણને હળવેથી છાપમાં મૂક્યા. અંગૂઠો ધાવતા વટપત્રમાં સૂતેલા ભગવાનના ચહેરા પર ભુવનમોહક હાસ્ય હતું. વસુદેવ કૃષ્ણને લઈ ગોકુળ પહોંચતા જ કૃષ્ણ જન્મોત્સવ શરૂ થયો. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. ગોપબાળના હર્ષોલ્લાસથી વનરાજી ગાજી ઉઠી. સૌને પંચાજીરીનો પ્રસાદ આપ્યો. શરણાઈએ લલિત રાગ છેડ્યો. અસિત ખેલ પૂરો કરી બહાર આવ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દોમાં આલેખો. તો ચાલો જોઈએ જવાબ. જન્મોત્સવ વાર્તામાં સમયના એક જ બિંદુ પર કૃષ્ણ અને કિશનના જન્મ સંદર્ભે બે પરિસ્થિતિઓનું લેખકે સમાંતર નિર્માણ કર્યું છે. કૃષ્ણ જન્મ વખતે આનંદની ઉલ્લાસ છે, કિશનના જન્મ વખતે કરુણાને મજબૂરી છે. કિશનને લઈને કાનજી અને દેવજી વરસાદના પાણી ડહોળતા અંધારી રાતે વેલજી ડોહાને ત્યાં જાય છે. વેલજી ડોહો કિશનના ઘૂંટણ મચકોડીને અપંગ બનાવે છે. કાનજી અપંગ કિશનનો ભીખ માગવાના સાધન તરીકે ઉપયોગ કરવા માગે છે. બાળકની ચીસ તેમજ કરુણ રુદન કોઈના હૃદયને સ્પર્શતા નથી. કિશનની માતા માણેકની લાચારી અને પીડા વધારે હૃદયદ્રાવક છે. કાનજી આંધળો છે, દીકરો અપંગ છે, દારૂણ ગરીબી છે. ભીખ માગવા નિર્દોષ બાળકને અપંગ કરે છે.
અને એક બાજુ કૃષ્ણ જન્મોત્સવ ઉત્સવ છે, કૃષ્ણ જન્મનો ઉત્સવ છે, પંચાજીરીનો પ્રસાદ વેચાય છે, અન્નકૂટ ભરાય છે. બીજી બાજુ કિશનનો જન્મ છે, બે કોળિયા ધાન માટે સગા દીકરાને સાધન બનાવે છે. જીવનની કેવી કરુણા! વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ચૌદમો જન્મોત્સવ, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની કાવ્યનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય પંદરની અંદર, ત્યાં સુધી આવજો.